પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણ બાપુજીની જગ્યામાં રામનવમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં રામયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં રામનવમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં રાઘવેન્દ્ર સરકાર ભગવાન શ્રી રામ અને ઠાકર શ્રી વીડાનાથની ભવ્ય મહાઆરતી ઢોલ નગારા અને ફટાકડા ફોડી કરવામાં આવી હતી. મહાઆરતીમાં જગ્યાના મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા, પૂજ્ય શ્રી ભૈલુબાપુ, પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય શ્રી દિયાબા અને બાળ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુ સહિત મોટી સંખ્યામાં ઠાકરના સેવકો, વિહળ પરિવાર અને ગામના સૌ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રામનવમીના પર્વ નિમિત્તે અત્યાધુનિક ગૌશાળા શ્રી બણકલ ગૌશાળામાં ગાયોને બે હજાર કિલો તરબૂચ, પચીસ મણ લાપસી અને કપાસી આપવામાં આવ્યા હતા અને સૌ કોઈએ રામનવમીના ઉત્સવને ઉજવી પ્રસાદ લીધો હતો. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.